નમસ્કાર દર્શક મિત્રો, NAMO NATIONAL NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. નવાયાર્ડ વિસ્તારમાં સેહબાજ પઠાણ તથા તેના ગેંગની દાદાગીરીનો બનાવ સામે આવ્યો છે. મળતી માહિતી મુજબ, રસ્તા પર ઊભેલા એક્ટિવા ચાલક સાથે પઠાણે આવીને સીધો લાફો મારી ઝઘડો શરૂ કર્યો હતો. ત્યારબાદ મામલો ઉગ્ર બનતા સેહબાજ પઠાણના માણસોએ એક વ્યક્તિને ઘેરીને જોશભેર માર મારતો. ઘટનાનો સંપૂર્ણ સીસીટીવી ફૂટેજ વોઇસ સાથે વાયરલ થઈ રહ્યો છે, જેમાં આખો હુલ્લડ સાફ જોવા મળી રહ્યો છે. આ બનાવ ફતેગંજ પોલીસને ખુલ્લો ચેલેન્જ આપતો વિડીયો ગણાઈ રહ્યો છે, કારણ કે ગેંગની ખુલ્લી દાદાગીરી સામે કાયદો વ્યવસ્થાને લઈને લોકોમાં ગંભીર ચિંતા ફેલાઈ છે. આવા બેફામ બનેલા ગુંડા તત્વો પર ફતેગંજ પોલીસ કાર્યવાહી કરે છે કે કેમ તે જોવાનું રહ્યું.
बादल को मार डाल, बादल। एक देवास भाई, अभी भी बोलता हूँ छोड़ दे, अभी भी बोलता हूँ छोड़ दे। देख, कोई निकल नहीं बोल रहा, अभी भी छोड़ दे।
ઓય ઓય, તું બારે તો પોલીસ આ તો આપણે ઘૂમે.
अंदर।